નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા ઉગત કેનાલ રોડ ખાતે આવેલ ધ રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલના કેમ્પસ સુરત શહેર પોલીસ દ્વારા બ્લડ કેમ્પ યોજાયો હતો રાંદેર અડાજન જહાંગીરપુરા અમરોલી અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશન ની હદ વિસ્તારના લોકો

દર મહિને જો એક બ્લડ ડોનેશન કેમ્પના આયોજન કરવામાં આવે છે જેમાં સુરત પોલીસના સાથસાથ અમારી જો પ્રજા હોય છે આ બધા મળીને જો બ્લડ ડોનેટ કરે છે આ તમામ બ્લડ જો અમારા થેલીસેવિયાથી પીડાતા જો અમારા નાના દીકરા દીકરીઓ છે એના માટે આપવામાં આવે છે જોએ આજે તેર જેટલા બ્લડ બેન્કો જેમાં તમામ સરકારી અને પ્રાઇવેટ બ્લડ બેન્કો છે એની અહીંયા જે ટીમો છે જોએ અને લગભગ અમારા લોકોને ટાર્ગેટ છે કે કરી પંદરસોથી વધુ બ્લડની યુનિટ ભેગી થાય જોઈએ અને છેલ્લા લગભગ બે વર્ષમાં જો ડીસીપી ઝોન ફો ઝોન ફાઇવ મિસ્ટર રાકેશ બારોટના નેતૃત્વમાં અહીંયા લગભગ જો દસમા આ બ્લ બ્લડ ડોનેશન કેમ્પના આયોજન છે જેમાં દસ હજારથી વધુ યુનિટો અત્યાર સુધી આપવામાં આવી છે તો આ યુનિટ તમામ અમારા થેલીસેમિયાથી પીડાતા બાળકો માટે જશે અને સૌથી સારી વાત છે કે અમારા બહેનો તરફથી કે બ્લડ ડોનેશન કરવામાં આવી રહ્યા છે જો એ ભાઈઓ તો કરતા હોય છે બ્લડ બહેનો બી કરે છે આ બી બીજા લોકો માટે એક પ્રેરણાદાયક બાબત છે કે લોકો આવે વધુ માત્રામાં આવે કે આ સમય એવું છે આ મહિનાઓ એવું છે કે વધુમાં વધુ જો અમારા બ્લડ જરૂરત બ્લડ બેંકોને પડે છે જોઈએ તો રેડિયન્ટ સ્કૂલના આ પ્રાંગણમાં આ આયોજન કરવામાં આવેલા છે આજ રજાના દિવસ હોવા છતાં તમામ ટીચર્સ વગેરેની સ્ટાફ બી અમારા સાથે જો મદદમાં છે એનો હું આભાર માનું છું જોઈએ સાથોસાથ તમામ એવા આયોજકો તમામ તેરા બ્લેડ બ્લડ બેન્ક અને એના સ્ટાફ અમારા પોલીસ સ્ટાફ જોએ લોકો ડોનર તમામ લોકો આ પ્રકારની સેવા અમે સુરતમાં કરતા રહીએ બધાને ખબર છે કે સુરત દાનમાં સર્વપ્રથમ જો પૂરા દેશમાં હરદમ પ્રથમ રહે છે ચાહે જો આંખો કે નેત્રદાન હોય ચાહે જો અંગના દાન હોય જોવે બોડીના દાન હોય અને રક્તદાન રક્તદાન બી અમે લોકો ઇન્ડિયામાં સૌથી સૌથી આગળ રહીએ છીએ જો એના જો પ્રેરણા લઈને જો આજને આયોજન છે અને અમે ઉમીદ રાખીએ છીએ કે અમારા થેલીસીમિયાથી પીડાતા બાળકોના શારીરિક સ્વસ્થતા જળવાતા રહેશે અને કોઈ દિવસ કમી નહીં થશે એવા અમારા સુરતના નગરજનો અને જો સ્ટાફ અમે લોકો પ્રતિબદ્ધ છીએ અને ફરીથી અમારા મીડિયાના મિત્રો જો થકી આ આ બધા પ્રચાર પ્રસાર થાય છે જેથી બીજા જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ થાય તો વધુ વધુ લોકો આવે જોઈએ તો આપને બી ખૂબ અમે આભાર માનીએ છીએ શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો લખવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો તો સરનામું નોંધી લો કોમ્પ્રહેન્સિવ કેર સેન્ટર ડીડી સ્ટ્રીટ લાઇબ્રેરી પાસે અનુરાગ સારીઝની લાઇનમાં નવસારી